વલસાડ જિલ્લામાં શ્રી ઘનીતા અને ખાદી ગ્રામ ઉદ્યોગ સંઘ સુખાલા દ્વારા સંચાલિત આશ્રમ શાળાઓ સુથારવાડા, આશલોના, સાહુડા, વેરી ભવાડા, ચાવશાલા, સુલિયા અને શિલધામાં ગંભીર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે. આ શાળાઓના પ્રમુખ વસંતભાઈ બરજુલભાઈ પટેલ, જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સાથે સંકળાયેલા અને વલસાડ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે, તેમના પર શિક્ષકો અને વિદ્યાર્થીઓ પાસેથી ગેરકાયદેસર રીતે નાણાંની ઉઘરાણી, શારીરિક માનસિક ત્રાસ અને આરટીઈ અધિનિયમ 2009ના ઉલ્લંઘનના આરોપો લાગ્યા છે. આરોપો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે લગાવ્યા છે, જેમાં વસંતભાઈ પટેલે શાળા વિકાસના નામે દરેક શિક્ષક પાસેથી 50,000 રૂપિયાની ફરજિયાત ઉઘરાણી કરી હોવાનો આરોપ છે. આ રકમ ન આપનાર શિક્ષકોને નોકરીમાંથી કાઢી મૂકવાની, પગાર અટકાવવાની અને પેન્શન કે ઉચ્ચતર પગારની ફાઇલ રોકવાની ધમકીઓ આપવામાં આવે છે. તેમજ શિક્ષકો પાસેથી આશ્રમ શાળાના લાઇટ બિલ, ભોજન બિલ, અનાજ અને લાકડાના ખર્ચની ચૂકવણી પણ કરાવવામાં આવે છે, જે સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ હોવા છતાં થાય છે. આ સાથે આશ્રમ શાળાઓમાં નવા પ્રવેશ માટે વિદ્યાર્થીઓ પાસેથી 200થી 300 રૂપિયાની એડમિશન ફી વસૂલવામાં આવે છે. તેમજ પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા શિક્ષકોને ધમકાવવામાં આવે છે અને સુખાલા ખાતે 40-50 કિલોમીટર દૂર મિટિંગ માટે બોલાવવામાં આવે છે. મિટિંગમાં હાજર ન રહેવા પર દંડની ધમકી આપવામાં આવે છે. આ મિટિંગોમાં અસભ્ય વર્તન અને ગેરવર્તણૂકના આરોપો પણ છે, જેના ઓડિયો રેકોર્ડિંગ્સ ઉપલબ્ધ છે. આ મામલે સુથારવાડા આશ્રમ શાળાના વિદ્યા સહાયક રીના સોલંકીએ જણાવ્યું કે વસંતભાઈ પટેલે તેમની પાસેથી 50,000 રૂપિયાની માંગણી કરી, નહીં તો પગાર અને પેન્શન ફાઇલ અટકાવવાની ધમકી આપી. તેમણે આ મામલે 14 અને 15 જુલાઈ 2025ના રોજ વલસાડ અને ગાંધીનગર ખાતે આદિજાતિ વિકાસ અધિકારીની લેખિત ફરિયાદ કરી હતી. આ મામલે આજે યુવરાજસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરી ખુલાસા કર્યા અને આ ગંભીર આરોપોની સરકારી તપાસની માંગ કરવામાં આવે છે, જેથી શિક્ષકો અને વિદ્યાર્થીઓનું શોષણ રોકી શકાય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.